Hello everyone, I am Doctor KIRTI KALAVADIYA, I V F specialist. આજે આપણે સ્ત્રીબીજની ગુણવત્તા વિશે જાણ વાત કરીશું. સ્ત્રીબીજ એ એક મહત્ત્વનું પરિબળ છે પ્રેગ્નન્સી રાખવા માટે. જેમ મગફળીના સારા દાણા જમીનમાં વાવીશું તો જ છોડ સારો ઉગશે, તે જ રીતે સ્ત્રીબીજ સારા હશે તો જ બાળક સારું થશે. એઝ સચ સ્ત્રીબીજને જાણવા સારા છે કે નહીં, સ્ત્રીબીજની ગુણવત્તા જાણવા માટેનો કોઈ પરફેક્ટ ટેસ્ટ અવેલેબલ નથી, પરંતુ એવું જાણવામાં આવ્યું છે કે છથી આઠ સારા સ્ત્રીબીજ હોય તો એક સારું બાળક બની શકે. તેથી સ્ત્રીબીજની સંખ્યા જાણવા માટેના બે રિપોર્ટ અવેલેબલ છે, જેમાંનો એક છે એએમએચ. એએમએચ એ અંડાશયની અંદર રહેલા રિઝર્વ સ્ત્રીબીજની સંખ્યા બતાવે છે અને બીજું છે એએફસી. એએફસી એટલે એન્ટ્રલ ફોલિકલ કાઉન્ટ, કે જે દર મહિને લોન પેટે વાપરવા મળતા બીજની સંખ્યા બતાવે છે. આને વધુ સાદી ભાષામાં સમજીએ તો દરેક સ્ત્રી બી દરેક સ્ત્રી ચારસો બીજ લઈને જન્મે છે. તેને દર મહિને આઠથી દસ બીજ વાપરવા મળે છે, જેમાંથી પણ એક જ બીજ મોટું થાય છે. હજી સાદી ભાષામાં સમજીએ તો ઉપરવાળાએ ચારસો રૂપિયા આપણને વાપરવા માટે આપેલા છે, જેમાંથી દર મહિને લોન પેટે દસ રૂપિયા મળે છે અને એવું કહેવામાં આવ્યું છે કે દર મહિને એક જ રૂપિયો વાપરવો. એએમએચ એ બેંકમાં પડેલું રિઝર્વ બેલેન્સ બતાવે છે, જ્યારે એએફસી એ લોન પેટે મળેલી સંખ્યા બતાવે છે. એએમએચ ટુ પોઈન્ટ ફાઇવ હોવું જોઈએ. એક પોઈન્ટ પાંચ કરતાં ઓછું એએમએચ હોય તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે. એએફસી છથી પંદર હોવા જોઈએ. પાંચ કરતાં ઓછા એએફસી હોય તો પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે. દર મહિને એક માસિક આવે, એક બીજ વપરાય, એક માસિક આવે, એક બીજ વપરાય, એક માસિક આવે, એક બીજ વપરાય, એમ કરતાં કરતાં દરેક સ્ત્રી જન્મે ત્યારે ચારસો બીજ લઈને જન્મે છે. દર મહિને એક એક માસિક વપરાતા જતાં બીજ ઓછા થતા જાય છે અને મેનોપોઝ ટાઈમે બધા જ બીજ પૂરા થઈ જાય ત્યારે મેનોપોઝ આવી જાય છે, માસિક બંધ થઈ જાય છે, પછી પ્રેગ્નન્સી રહેવી પોસિબલ નથી. ઉદાહરણ તરીકે પાંત્રીસ વર્ષની ઉંમરે જો એકસો પચાસ બીજ વધ્યા હોય તો એએમએચ ઓછું હોય, એએફસી ઓછું હોય, એટલે પ્રેગ્નન્સી રહેવામાં તકલીફ પડે છે. ઓછું એએમએચ, ઓછા એએફસી હોવાના કારણો ઘણા બધા કારણો એવા છે કે જેના હિસાબે સ્ત્રીબીજ ઓછા થતા જાય છે. તેમાંના મુખ્ય કારણ છે ઉંમર. જેમ ઉંમર વધે તેમ સ્ત્રીબીજ ઘટે. અમુક જીનેટિક, ઓટોઇમ્યુન, પીસીઓડી જેવા હોર્મોન ઇમ્બેલેન્સવાળા તકલીફોના હિસાબે સ્ત્રીબીજ ઓછા થાય છે. Endometriosis most important cause of low ovarian reserve. Endometriosis એક એવી બીમારી છે કે જેમાં સ્ત્રીબીજની ક્વોલિટી ખરાબ થઈ જાય છે. કેન્સર માટે ક્યારેક કિમોથેરાપી કે રેડિયોથેરાપીની લેવાની જરૂર પડે અથવા તો અંડાશયમાં કોઈ ગાંઠ થઈ હોય તો એના માટે ઓપરેશન કરાવવાની જરૂર પડે તો અંડાશયના સ્ત્રીબીજની સંખ્યા ઓછી થઈ જાય છે. આજકાલની લાઇફસ્ટાઇલ, જેમાં સ્મોકિંગ, આલ્કોહોલ, હોર્મોન ઇમ્બેલેન્સ અને સ્ટ્રેસના હિસાબે સ્ત્રીબીજની સંખ્યા ઓછી થાય છે. આ બધી વધતી જતી સમસ્યાઓનું નિવારણ એગ ફ્રીઝિંગ દ્વારા લાવી શકાય છે, જેમાં નાની ઉંમરે જ્યારે સ્ત્રીબીજ સારા હોય ત્યારે એ સ્ત્રીબીજને ફ્રીઝ કરીને મૂકી દેવામાં આવે તો મોટી ઉંમરે કોલ્ડ સ્ટોરેજમાંથી જ્યારે જરૂર પડે ત્યારે પ્રેગ્નન્સી જ્યારે પ્રેગ્નન્સી રાખવી હોય ત્યારે આપણે ફરીથી બહાર કાઢી અને પ્રેગ્નન્સી રાખી શકીએ છીએ. Thanks for listening. પ્રેગ્નન્સીને લગતી કોઈ પણ સમસ્યા માટે નીચેના નંબર પર કોન્ટેક્ટ કરો.